નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખોડિયાર માતાના મંદિરનો વિવાદ સામે આવ્યો છે.
અમદાવાદની એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં નવું બિલ્ડિંગ બનાવવા માટે વર્ષો જૂનું ખોડિયાર માતાનું મંદિર હટાવવા માટે વિવાદ ચાલી રહ્યો છે. વિવાદ છે કે તંત્ર ખોડિયાર માતાજીનું મંદિર હટાવવા માંગે છે, પરંતુ પૂજારી અને ભક્તો તેને હટાવવા દેતા નથી. તો અમદાવાદ અસારવા સિવિલ હોસ્પિટલમાં યુએન મહેતા હોસ્પિટલ પાસે રસ્તામાં અંદર જતી વખતે ડાબી બાજુ પોસ્ટમોર્ટમ રૂમ આવેલો છે અને તેની બરાબર સામે ખોડિયાર માતાજીનું એક મોટું મંદિર આવેલું છે. આ મંદિર આમ તો ઘણા વર્ષોથી છે, પરંતુ અત્યારે હાલ ચર્ચામાં એટલા માટે છે કે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી દ્વારા આ મંદિરના મુખ્ય પૂજારી સાથે બેસી અને આ મંદિર તોડી પાડવા માટે વાતચીત થઈ હતી. અંતે વાત આવી ત્યારે અટકી કે માતાજીએ મંદિર તોડવા રજા આપી નથી. પૂજારીએ ત્યાં સુધી કહ્યું કે વર્ષો પહેલા આ મંદિર દેરી રૂપે હતું, તેને ખસેડી અને બિલ્ડિંગ બાંધવાનો પ્રયાસ થતો હતો, પરંતુ તંત્ર ત્યારે પણ સફળ રહ્યું ન હતું. આ વખતે પણ જબરજસ્તી કરશે તો તંત્ર મંદિર પાડીને બિલ્ડિંગ બાંધવા જશે તો બંધાશે નહીં. મંદિરના પૂજારી સંદીપભાઈએ જણાવ્યું હતું કે અમને કહેવામાં આવ્યું હતું કે 1800 બેડની હોસ્પિટલનું બિલ્ડિંગ બનાવવાનું છે, તો મંદિર માટે તમને બીજી જગ્યા આપીએ, ત્યાં માતાજીને સ્થાયી કરીએ. આ માટે અમે માતાજીની રજા લીધી કે તમારી અનુમતિ હોય તો આપણે બીજે મંદિર બનાવીએ, પરંતુ માતાજીએ રજા નથી આપી. એટલે અમે સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીને વાત કરી કે મંદિર ફેરવવા માટે માતાજીએ રજા આપી નથી. આ વખતે માતાજીએ જ રજા નથી આપી, છતાં જો આ લોકો બળજબરીથી મંદિર ખસેડી અને બિલ્ડિંગ બનાવવાની ટ્રાય કરશે તો બિલ્ડિંગ નહીં બની શકે.
વર્ષો જૂનું તો ના થોડા શ્રદ્ધા જ એના ઉપર હતો. ઇતિહાસ એવો હોય કે મંદિર બન્યું પછી આ બન્યું હોય.
એમાં જ કોઈ વાત શક્ય જ નથી. માતાજીનું એટલું સત છે ને, એ તૂટી શકવાની નથી.
કે માતાજીને અમે પૂછ્યું કે માતાજી, તમારી રજા હોય તો આપણે બીજે મંદિર બનાવીએ, પણ ત્યારે એ વખતે અમને માતાજીએ રજા નથી આપી.
હોસ્પિટલમાં આવતા એ દરેકે દરેક ગરીબ દર્દીને એનો લાભ મળશે. અહીંયા આટલા બધા બેડ તૈયાર થશે, આટલું આઈસીયુ તૈયાર થશે, એટલે આપણે સાથે મળી અને આ નિરાકરણ લાવવું જોઈશે. એના ભાગરૂપે આજે હું એમને મળવા ગયો હતો.